નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મુખ્ય સમાચાર. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને ઉત્તર ગુજરાત ઝોન પાયલોટ દિવસની ઉજવણી પાલનપુર ખાતેથી કરાઈ. પાયલોટ દિવસ નિમિત્તે ઇમરજન્સી સેવાઓમાં ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મચારીઓનું કરાયું સ્વાગત. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં અલગ અલગ ચાર ઝોનમાં પાયલોટ દિવસની ઉજવણી અંતર્ગત ઈએમ કેર એવોર્ડનું વિતરણ કરાયું હતું, જેમાં દક્ષિણમાં ડાંગમાં, સૌરાષ્ટ્રમાં જુનાગઢમાં, મધ્ય ગુજરાતમાં આણંદમાં અને ઉત્તર ગુજરાતમાં પાલનપુરમાં પાયલોટ દિવસની ઉજવણી કરાઈ હતી. અહેવાલ દિલીપસિંહ સોલંકી. વધુ સમાચાર માટે નિહાળતા રહો એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલ.